Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું કાઠિયાવાડી ડુંગળી બટેકાનું શાક. તો એના માટે આપણે અહીંયા લસણ, એક ગાંઠિયો લસણ ફોલી લીધું છે અને 4 લવિંગ, અહીંયા બાદિયાનું ફૂલ લઈ લીધું છે, 2 લાલ મરચાં લઈ લીધા છે સૂકા, લીલા ધાણા આપણે અહીંયા સુધારી લીધા છે અને અહીંયા એક ટમેટું સુધારી લીધું છે અને અહીંયા 3 મીડિયમ સાઇઝના નાના બટેકા અને ડુંગળી આપણે 6થી 7 અહીંયા ડુંગળી સુધારી લીધી છે આપણે. અને મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એ મસાલાનો ઉપયોગ કરશું અને વઘાર માટે તેલ. તો પહેલાં આપણે કાઠિયાવાડી શાક બનાવતા હોય તો એમાં લસણવાળી ચટણીની જરૂર જ પડે, તો આપણે પહેલાં લસણવાળી ચટણી તૈયાર કરી લેશું. એક નાની ચમચી જેટલું આપણે લાલ મરચું પાવડર ઉમેરી અને થોડું મીઠું ઉમેરીને આપણે એને સરસ પેસ્ટ તૈયાર કરી લેશું. આપણે લસણવાળી ચટણી ખાંડી લીધી છે, એટલે કે લસણવાળી ચટણી આપણે તૈયાર કરી લીધી છે. તો હવે આપણે શાકનો વઘાર કરી લઈશું. ગેસ ચાલુ કરીને આપણે કુકર રાખી દીધું છે અને બેથી અઢી ચમચા જેટલું આપણે અહીંયા તેલ ઉમેરશું. તેલને સરસ આપણે ગરમ થવા દેશું. તેલ તમારે જે પ્રમાણે ખાતા હોય એ પ્રમાણે ઉમેરવાનું, ઓછું વધતું તમે કરી શકો છો. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો અડધી ચમચી જેટલું જીરું ઉમેરી દઈશું. જીરું સરસ ફૂટી જાય એટલે આપણે ખડા મસાલા અને લાલ મરચું લીધેલું એ આપણે ઉમેરી દઈશું. નથી દીધેલું. તો અહીંયા આપણું જીરું સરસ થઈ ગયું છે, તો ખડા મસાલા અને લાલ મરચાં ઉમેરી દઈશું. તો 5 ચમચી જેટલી હિંગ ઉમેરી દઈશું અને હવે આપણે શાકનો વઘાર કરી લઈશું. તો સરસ તેલ સાથે મિક્સ કરી લઈશું. અહીં ટમેટાને પણ ઉમેરી દઈશું, એ પણ સરસ મિક્સ કરીને સાતડી લેશું સરસ. અહીંયા આપણે લસણવાળી જે ચટણી ખાંડેલી એ પણ ઉમેરી દઈશું અને હવે બધા આપણે મસાલા કરીશું. અડધી ચમચી જેટલી હળદર ઉમેરશું, 1 ચમચી જેટલું ધાણા જીરું ઉમેરશું, સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું, સરસ આપણે તેલની અંદર મિક્સ કરી અને લાલ મરચાંની જરૂર પડશે તો ઉમેરશું. બધું સરસ સાતડી લેશું આપણે. ઘરમાં કાંઈ શાક ન હોય તો કાઠિયાવાડીના ઘરની અંદર આ ડુંગળી બટેટાનું શાક તો બનતું જ હોય છે. તો ડુંગળી બટેકા તો આપણા ઘરમાં હોય જ, એટલે આ ફટાફટ આ શાક બની જાય છે. અહીંયા આપણે મરચું થોડું ઓછું લાગે છે એટલે અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરશું અને થોડા લીલા ધાણા ઉમેરશું. સરસ આપણે પાછું સાતડી લેશું. સરસ આપણે શાક સતળાઈ ગયું છે. જે તમારે તમારા ઘરની અંદર તીખું ખવાતું હોય એ પ્રમાણે લાલ મરચું પાવડર ઉમેરવાનો. અહીંયા આપણે અમારા પરિવારમાં થોડુંક આ ડુંગળી બટેટાનું શાક સહેજ એવું તીખું ફાવે છે એટલે મેં લાલ મરચું થોડું વધારે ઉમેરેલું છે. અને જે પ્રમાણે રસો જોઈએ એ પ્રમાણે પાણી ઉમેરવાનું. અહીંયા એક ગ્લાસ જેટલું હું પાણી ઉમેરીશ. સરસ પાછું હલાવી અને કુકર બંધ કરીને આપણે 1થી 2 સીટી લઈ લેશું. આપણે હવે એક સીટી લઈ લેશું. ગેસ આપણે બહુ ફાસ્ટ નહીં અને મીડિયમય નહીં, એવો ગેસ આપણે રાખેલો છે. તો અહીંયા આપણે એક સીટી થઈ ગઈ છે. તો હવે આપણે જોઈ લેશું. અહીંયા મસ્ત એવું રસાવાળું આપણું શાક તૈયાર છે. આપણે બટેટું મસ્ત એવું ચડી ગયું છે અને સર્વિંગ બાઉલની અંદર આપણે શાકને સર્વ કરી લઈશું. તો અહીંયા આપણું કાઠિયાવાડી ડુંગળી બટેટાનું શાક તૈયાર છે. ઉપરથી આપણે લીલા ધાણા ગાર્નિશ કરીશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.